આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂત માટે લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં 2000 રૂપિયા મળે છે, એટલે કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ને બદલે 4 થઈ જશે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં 3-4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં 6000ની બદલે 8000 આપવામાં આવી શકે છે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષ કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરીને ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂત દેવા માફ થાય છે, જ્યારે આપણા ગુજરાતમાં કેમ નથી થતું? બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા 7 દિવસ વાતાવરણ સૂકું રહી શકે છે. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે. આનાથી લોકોને ગરમીથી રાહત મળી શકે. હાલ રાજ્યમાં દક્ષિણ પશ્ચિમથી દક્ષિણની હવા ચાલી રહી છે, જેની આ અસર છે. તમને જણાવી દઈએ કે હાલ તો રાજ્યના ઘણા શહેરોમાં 40 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે, જ્યારે અમરેલીમાં 42 ડિગ્રી સાથે સૌથી ગરમ રહ્યું છે.